અરે આપણે ઘરે કોઈ પ્રસંગ હોય ને આ બેનો ન હોય ને એકલા આપણે હણીથા બેઠા હોય, સતનારાયણ ભૂંડો લાગે. સતનારાયણ એ તો વાહે કીર્તન ગવાતા તો સતનારાયણ હિલોળા કરતો હોય. એ આ જાનું જાચ્યું તો આ બેનું ગીત ગાય તે સારું લાગે. નહીંતર વરરાજો એકલો ફેરા ફરતો ફરતો ઈનો ઈ ગાતો હોય તો વીદો માદો જોગો ગાંડી પાછી ન લાગે સાહેબ. વરરાજા પોતે ગાતા હોય તો એ કાંઈ ન સારું. હવે તો જો કે બેનો ત્યાં એકલી ફેશનના ગીત એવી લઈ આવ્યું છે મારો બાપ. ટીકા નથી કરતો બેનો, પણ મોટી ઉંમરની માવડીઓ બેઠ્યું ને તો જૂના ગીત લેવાય તો લઈ લેજો. આજથી 15 વર્ષ પછી, 10 વર્ષ પછી સાહેબ સારી સારી પરીક્ષામાં પ્રશ્ન પૂછાય. અત્યારે મહાભારતના બધા આ જીપીએસસીમાં યુપીએસસીમાં બધામાં પ્રશ્નો પૂછાય. અને કદાચ કહેવા હે મોરલિયો બેઠો ગઢને કાંગરે, ખાલી જગ્યા પૂરો, કોયલ ક્યાં બેઠી પૂછાય. આ જૂના ગીત છે એ અથવા તો મેઘાણીએ લખ્યા છે ને એને ગોતો રાખજો હાથો, ભલે ગાવાનો ટાઈમ હવે તો અમે જ ગાવાનું, લગ્નમાં અમને બોલાવી લે. આ મુશાળાવે ગાવાનું શરૂ કર્યું તો બાયું હાવ બેન કર્યું, ભલે મારો રોયા ગાતા સારું ગાય છે લે. એટલે એમાં જે ફેશનના ગીત લાવ્યું મારો બાપુ. હવે તો આ મોટી મજા એ છે સાહેબ, જોઈને હક પણ થાય. બેસરભાઈ પેલા ક્યાં આવો હતો, વડીલો સંબંધ કરતા ફાઇનલ એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાઈ બોલો રાણી બાદશાહ જે હોય. પણ ભાઈ હમણાં મેં જે ગીત સાંભળ્યા ફેશનના, ને એમાં જે ગામડામાં આપણી બેનું જે ફેશનના ગીત ગાય, આપણને એમ થાય આ ગીત સાંભળવા કરતાં ગ્લોબ ઉતારીને ઉલટમાં આંગળી ભરાઈ દેવાય. એવા એવા ગીત આ આમ બેન ચાલુ કરે. કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી, કોલેજમાં ડોહી કન્યા કુંવારી જાય કે ડોહીશું ન ભણવા જાય હોય. અને એમાંય તમને યાદ કરાવું, એક તો હવે દિવસના લગ્ન હોય, ગાડામાં કે વાહનમાં ટ્રેક્ટરમાં બેસીને ગયા હોય ને ધૂળ ખાઈ ખાઈને ગળા બેસી ગયા હોય, એમાં વેજીટેબલ ઘીના ઢેફલા આવ્યા હોય, એમાં સસ્તો મેકઅપ કર્યો હોય, એ માંડવામાં બધો ઓગળ્યો હોય, આપણને એમ થાય કે ચોમાસામાં ચૂંટણીનું બોર્ડ આવ્યું જાય. અને એ ગળા બેસી ગયા હોય ને એમાંય જે બળ કરીને જે માંડવામાં ગાચ્યું હોય એ કોક દી સાંભળે, હાવ ગળા બેસી જાય.
ફૂલાનો તે ગજરાને ગજરામાં મોતી,
ગામને છોડ્યું, ગામને
માર ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી.
લે. ફૂલનો ગજરો ગજરામ મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. હવે હામે પાલટી વાળા મૂકે તરત હામેલી ઉપાડ કરે, હામા સાઈલ
ફૂલાનો તે ગજરાને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપ કરતા મોટો.
મોટાને માન દેવા માટેની આ ભૂમિ છે. અહીંયા વાટું જોવાય છે, બાપુજી નથી આવ્યા પછી રોટલા ખાવા બેસું, મોટો ભાઈ નથી આવ્યો એ આવી જાય પછી વાળું કરવા બેસું. સાહેબ, હિન્દુસ્તાન સિવાય કોઈ પણ એવા દેશમાં એવી ક્યાંય બોલી નથી કે ભાઈની રાહ જોવાતી હોય, મોટા ભાઈની રાહ જોવાતી હોય, બાપની રાહ જોતા હોય. શું કામ? આ દેશ એ આ ભગવતીએ જનની જણ તો ભગત જાણ કાં દાતાર કાં સુર, નહીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. એના પાયામાં આવી માં બેઠી છે. આપ દેશ પરદેશમાં રખડી આવ્યા છો, મળી આવ્યા છો, વેપાર કરી લીધો છે, રી આવ્યા છો, હજી ઘણા રહે છે. તમે દુનિયામાં આટો મારી લ્યો, એની ચોખાઈને મારા વંદન, એની ડિસિપ્લિનને મારા વંદન, એના વિવેકને મારા વંદન. પણ મારા દેશ જેવી માં જો તમને વિશ્વમાં ક્યાંય જોવા મળે સાહેબ, તો હું ગાવાનું બંધ કરી દઉં. આ દેશ જેવી માં તમને જોવા ન મળે. આ જુનાગઢ જાય તો અમુક બાપુ પાસે પગની આટી ચડાવીને બેઠા હતા, આટીમાં જ ચડા. અરે પણ રહેવા દે ને ભાઈ, અમે તો આમ બેઠા છીએ. આજે અઘરું કરતા જાય. મારો કહેવાનો મતલબ, આને નો અડાય ને આમ કરો તો આમ થાય, મીંદડી મરી જાય હોનાને કરી દે, કેટલી વાર ટાયરે સડી. આ રોડે ઓચીતા આવી જાય, ન પીલવી પણ ઓચીતા આવી જાય કે એને બચાવવા હાટું હોનાને કરી દેવી પડશે, ખાલી આમ યુઝ ભાઈ. મીંદડી તો હોના નહીં થાય, પણ આ બેટી બચાવો અભિયાનમાં જાવું ક્યાં બીજી વાર પાછું. પરેશભાઈ બેહો 5 મિનિટ બેહો, બે બધા બેહો 5 મિનિટ, આગળ આગળ તરત ત્રણ ભરવા ભાઈ, પાછો સવારમાં પ્રોગ્રામ છે ભાઈ. હા, ઘડીક તમ તારે બેહો, કાંઈ આડાવડા હલતા નહીં, નથી મજા આવતી તો તમે જેમાં હોવ એનું બોલું જો તમે બેહતા હો. મેં ઓલો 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 આપણે બેનો છે એટલે એકાદી વાત લઈ લો, મજા આવશે. હા, જો કે બેનો હોય એટલે બહુ કાંઈ આપણે બીજું ન કહેવાય, પણ આ ઘણા કહેતા ને બહેનોને હનુમાનજીના દર્શન ન જવાય, હનુમાન ચાલીસા ન ગવાય, આવું બધું કહે. એ પનોતીને પનોતી હોય એને હનુમાનજી દબીને બેઠા હોય તો ઘણા શું કહે કે સ્ત્રીને ન જવાય. જો સ્ત્રી અરે હનુમાનને વાંધો હોત તો સીતાજીની ખોજ કરવા જાત. એકચ્યુઅલી કે રામને કહેત કે એકચ્યુઅલી તમે મને બીજું કામ જોવો યાર, સ્ત્રીવાળું રહેવાય ગયો. નહીં નહીં, એ શક્તિનો તો ઉપાસક છે એ. ને ભાઈ બેનો ખરેખર મને એ થાય કે આ એક મુદ્દો જ ન હોત આ ઘણા બહેનો સાહેબ ભાષણ કરતા હોય ને મનસુખભાઈ, ઘણા બહેનો મહિલા મોરચામાં કોઈ ટીકા નથી, માફ કરે, એમ કહેતા હોય કે અમે સ્ત્રીઓ પુરુષની સમોવડી થવા માંગીએ છીએ, અમારથી શું ન થાય. સાહેબ વિશ્વાસથી કહું, મારી માવું એનું લેવલ ઘટાડે છે. આ મંચ ઉપરલી બોલું છું કે આ દેશના કોઈ પુરુષ, વિશ્વના કોઈ પુરુષની તાકાત નથી સ્ત્રીની સમોવડો થઈ શકે. જનની જન્મભૂમિ સ્વર્ગ કરતા મહાન છે. અને માં તું ન હોત તો અમને કૃષ્ણ ન મળ્યો હોત, માં તું ન હોત તો અમને રામ ન મળ્યો હોત, માં તું ન હોત તો આવો દાતાર ન મળ્યો હોત, માં તું ન હોત તો સરદાર ન મળ્યો હોત, માં તું ન હોત તો અમને ગાંધી ન મળ્યો હોત. પુરુષની તાકાત નથી, સમોવડી ન થવાય, લેવલ ઘટે. તારું ઊંચાઈ એટલી મોટી માડી તારા બહેણા ગઢ ગિરનાર, નવે ખંડ નજરું ફરે, ગિરનાર કરતા તું ઊંચી છો. નારી તું નારાયણ, પુરુષને નથી કીધો ના નર તું નારાયણ, ના ના એ તો ગુગેશ જ છે. એ નહીં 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 નહીં, સ્વર્ગ કરતા મહાન કીધી છે. એના બહુ મોટી કથા છે પણ ટૂંકું કહું. દાદા ભીષ્મને કૃષ્ણ પ્રશ્ન કરે છે મરતી વખતે, બાણ સૈયા ઉપર સૂતો દાદો ભીષ્મ, ત્યારે કહે છે સ્ત્રી મહાન હોય છે પુરુષ? દાદા ઓલો બ્રહ્મચારી હાવ, હવે એને મરતી વખતે આવું બાયુનું પૂછાય એને. પણ કૃષ્ણ કૃષ્ણ છે, એને ખબર છે કે અહીંથી ખુલાસા મળશે. અર્જુનને જ્યારે સ્ત્રીનો વેશ પહેરીને ગુપ્ત રીતે રહેવામાં રાખવામાં આવ્યો હતો ત્યારે એની અંદર સંદેહ હતો, ગોપાલે મને બાય બનાવ્યો પૂર્ણ પુરુષ હોવા છતાં, અને એનો સોલ્યુશન કાઢવા માટે, એનો ખુલાસો કરવા માટે કે આગળ દાદો વયો જાય, હવે થોડાક દિવસ છે, અર્જુન નહીતર મને માફ નહીં કરી શકે. અને પછી લઈ જાય છે, દાદા હવે કે સ્ત્રી મહાન કે પુરુષ? અને ત્યારે દાદો કઈ બોલ્યો નહીં. એની અંદર તો બીજો ભાવ છે, મહાભારતમાં કોઈ ડોક્યું કરજો, અહીંથી ન મારે બોલાય. મહાભારત જેટલું જનરલ નોલેજ એક પણ પુસ્તકમાં નથી. વિશ્વના કોઈ પણ જનરલ નોલેજના પુસ્તક વાંચી લ્યો, મહાભારત એક વાંચી લ્યો, પછી તમારા યુવાનોને કોઈને જનરલ નોલેજનું પુસ્તક વાંચવું ન પડે. એકલું ધર્મદાનું નથી, ધાર્મિક નથી. મહાભારત વાંચી લ્યો ને તો પુરુષ આવતો જ ખબર પડી જાય કેટલામાં થઈ. એની અંદર એના હાલુના વર્ણન લખ્યા છે, કેવા લખણનો કેવો હોય.
ઓલ કોઈ પણ સ્ત્રી પુરુષ કોઈ પણ બધાનું આપ્યું છે. અરે આપણા ઘરે મહેમાન આવે તો કેવો છે, ખાલી રિમોટ આપો હાથમાં ટીવીનું, જેવો હોય છે એવી ચેનલે ઊભો રહે ડાફ દઈને. અઘરું છે. ત્યારે દાદા ભીષ્મ એમ કહે છે કે રાજા તો નામ લેવા નથી જવું. એ રાજાને ઇન્દ્ર હારે કંઈક વાંધો પડ્યો, ઇન્દ્રના દોષમાં આવ્યો અને એ રાજાના 100 દીકરાઓને મારી નાખ્યા. અને પછી રાજાને તળાવમાં બુડાડીને બારો કાઢ્યો અને એમાં સ્ત્રી બનાવ્યો અને કોઈ ઋષિ સાથે પરણે છે અને પાછા એના 100 દીકરા થાય છે અને પાછા એ 100 દીકરાને ઇન્દ્ર મારી નાખે છે અને પછી પાછો રાજાને મળે છે. ત્યારે રાજા છે એ સ્ત્રીના વેશમાં છે, ઋષિ પત્નીના વેશમાં છે. અને પછી ઇન્દ્ર એમ કહે છે તું મારા ગુના માલી માફ મેં તને કરી દીધો છે, હવે બોલ તને પાછો રાજા બનાવી દઉં? રાજા વખતે તારા 100 દીકરા હતા એને સજીવન કરું કે અત્યારે ઋષિ પત્ની તરીકે તે ઝીણ્યા છે, તે જન્મ આપ્યો એ દીકરાઓને હું સજીવન કરું? ત્યારે બોલે છે ઇન્દ્ર સામે કે હવે મારે રાજા નથી થવું, મને સ્ત્રી રહેવા ગયો અને મેં જેને ઉછેરીને મોટા કર્યા, જેને મેં જન્મ દીધો એ મારા 100 દીકરાને મોટા કરો સાહેબ, હજીવન કરો. તેનો અર્થ એ થયો કે સ્ત્રી મહાન છે, રાજા મહાન નથી. એટલે મેઘાણીને લખવું પડે છે સાહેબ. હે કે મારી જનની નાહૈયામાં આકલો મારો તો આકલો હમણાં આકલો પાછો મારો એટલે મને અંદરથી આમ જોવો તમે. એ તમે ભાઈ ભાઈ હો. એ મારી જનની નાહૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, બહુત અચ્છે.
હો રાજ આજ પીધો કસુંબીનો રંગ, હો રાજ આજ પીધો કસુંબીનો રંગ.
હે બના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય પાનો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો
રંગ હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
હો રાજ લાજ લાગ્યો કસુંબીનો જો પાછળથી ગળદી ન કરતા, આપ વિવેકથી ધીરે ધીરે બહાર જજો. પરેશભાઈ ઓનલી 3 મિનિટો. જી સાહેબ, ધ્યાન આપો.
તારા નામની ચુંદડી ઓઢી એક વિજોગન ભટકે છે, તારા નામની ચુંદડી ઓઢી એક વિજોગન ભટકે છે. કોઈ કહે રાધા, કોઈ કહે મીરા, કોઈ કહે રાધા, કોઈ કહે મીરા, કાના સંગ નામ જોડે છે.
તારા નામની ચુંદડી ઓઢી એક વિજોગન ભટકે છે.
તારા નામની ચુંદડી ઓઢી એક વિજોગન ભટકે છે.
પરેશભાઈ, કસુંબીનો રંગ આવે ને એટલે ઓડિયન્સને ખબર પડી જાય કે આ નંબરી આવ્યા એમ. એટલે તો ઓડિયન્સ તૈયાર થઈ ગયું. બોલો, પણ જો ભૂલથી અમે ભેરવીમાં બીજું ગીત લીધું હોય ને, મારે ભૂલ પડી ગઈ, જો ભેરવીમાં બીજું ગીત લીધું હોય ને તો ખબર ન પડે. હે જી અંબર ગાજે રે મેઘા ડંબર ગાજે,
હોજી રે અંબર ગાજે ડંબર ગાજે,
રે મેઘા આહાડી હાજના અંબર ગાજે, હોજી રે
આહાડી હાજના અંબર ગાજે.
એવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રાગ.
હો રાજ આજ ચાખ્યો કસુંબીનો રાગ, રાજ આજ ચાખ્યો કસુંબીનો રાગ.
હે એવી વાલી દિલદારોની પગની મહેંદી પરથી ચૂલો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો,
હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને
લાગ્યો
હો તું રમતા જોગી, તું રમતા જોગી હો, मैं प्रेम का प्याला पी आया, एक पल में सदिया जी आया। मैं प्रेम का प्याला पी आया, एक पल में सदिया जी आया। सारी मधुशाला पी आया, एक पल में सदिया जी आया। मैं जी आया, मैं जी आया, मैं जी आया, मैं जी आया, मैं जी आया।
એ
तू रमता जोगी, तू रमता जोगी, तू रमता जोगी, तू रमता जोगी।
એ હવે ખોળી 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 ખોળી.
એ હવે ઘોળી ઘોળી પ્યાલા ભર્યા ટેકીલા બાપ, પીજો કસુંબીનો રામ.
હો રાજ આજ પીજો કસુંબીનો રામ, હો રાજ આજ પીજો કસુંબીનો રામ.
એવા રંગા દેખીને દગિયા ટેકીલા, હવે પીજો કસુંબીનો
રંગ. હો રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને.